બહુ મસ્તના હોદ્દેદારો છે, પાકું કરવાનું ફરજિયાત છે. ચાલો શરૂઆત કરીએ. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી કોણ છે? ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે. ગુજરાત રાજ્યના રાજ્યપાલ કોણ છે? ગુજરાત રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત છે. ગુજરાત રાજ્યના વિધાનસભાના અધ્યક્ષ કોણ છે? ગુજરાત રાજ્યના વિધાનસભાના અધ્યક્ષ શંકરસિંહ ચૌધરી છે. ગુજરાતના ડીજીપી કોણ છે? એટલે કે ડાયરેક્ટર જનરલ કોણ છે? ગુજરાતના ડીજીપી વિકાસ સહાય છે. જીપીએસસીના અધ્યક્ષ કોણ છે? જીપીએસસીના અધ્યક્ષ હસમુખ પટેલ સાહેબ છે. ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ કોણ છે? ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ આચાર્ય દેવવ્રત છે. ગુજરાતના ચોથા નાણાં પંચના અધ્યક્ષ કોણ છે? ગુજરાતના ચોથા નાણાં પંચના અધ્યક્ષ યમલ વ્યાસ છે. જે સ્ટાર કરેલા છે ને તે મોસ્ટ આઈએમપી છે, ઓ યાદ રાખવું. ગુજરાતના મહેસૂલી મંત્રી કોણ છે? ગુજરાતના મહેસૂલી મંત્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ છે. ગુજરાતના શિક્ષણ મંત્રી કોણ છે? ગુજરાતના શિક્ષણ મંત્રી કુબેરભાઈ કુબેરભાઈ ડિંડોર છે. આમાં બાય લખેલું છે પણ સુધાર નાખજો, કુબેરભાઈ ડિંડોર છે. ગુજરાતના મહિલા અને બાળ કલ્યાણ મંત્રી કોણ છે? ગુજરાતના મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયા છે. ગુજરાતના નાણામંત્રી કોણ છે? ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈ છે. ગુજરાતના આરોગ્ય મંત્રી કોણ છે? ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલભાઈ છે. ગુજરાત રાજ્યના મુખ્ય સચિવ કોણ છે? ગુજરાત રાજ્યના મુખ્ય સચિવ પંકજ જોશી છે. ગુજરાત રાજ્યના મુખ્ય ન્યાયાધીશ કોણ છે? ગુજરાત રાજ્યના મુખ્ય ન્યાયાધીશ જસ્ટિસ સુનીતા અગ્રવાલ છે. જો આ સ્ટાર કરેલા છે તેથી બહુ જે સ્ટાર કરેલા છે જે ફરજિયાત યાદ રાખવું. ગુજરાત રાજ્યના લોકાયુક્ત કોણ છે? ગુજરાત રાજ્યના લોકાયુક્ત રાજેશ એચ શુક્લા છે. ગુજરાત રાજ્યના એડવોકેટ જનરલ કોણ છે? ગુજરાત રાજ્યના એડવોકેટ જનરલ કમલ ત્રિવેદી છે. ગુજરાત વિદ્યાપીઠના ઉપકુલપતિ કોણ છે? ગુજરાત વિદ્યાપીઠના ઉપકુલપતિ ડૉક્ટર હર્ષ એ પટેલ છે. કુલપતિ કહીએ તો આચાર્ય દેવવ્રત આવશે. ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર કોણ છે? ગુજરાત યુનિવર્સિટીના vice chancellor doctor Niranja A Gupta છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર કોણ છે? સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર ઉત્પલ જોશી છે.
ગુજરાત પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ કોણ છે? તે આપને ખ્યાલ જ હોય છે, નિરંજા ગોટરુ છે. ગુજરાત રાજ્યના વિજિલન્સ કમિશનર કોણ છે? ગુજરાત રાજ્યના વિજિલન્સ કમિશનર સંગીતા સિંહ છે. ગુજરાતના વન અને પર્યાવરણ મંત્રી કોણ છે? ગુજરાતના વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા છે. ગુજરાતના કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ કોણ છે? ગુજરાતના કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીના સલાહકાર કોણ છે? ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી સલાહકાર ડૉક્ટર હસમુખ અઢિયા છે. ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ કોણ છે? ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ છે. ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટી એટલે એટલે જીટીયુના ચાન્સેલર કોણ છે? જીટીયુના ચાન્સેલર ડૉક્ટર રાજુલ કે ગજ્જર છે. ગુજરાત રાજ્ય મુખ્ય કમિશનર ચૂંટણી કમિશનર કોણ છે? ગુજરાત રાજ્ય ચૂંટણી કમિશનર ડૉક્ટર એસ મુરલી કૃષ્ણા છે. ગુજરાત સાહિત્ય પરિષદના અધ્યક્ષ કોણ છે? ગુજરાત સાહિત્ય પરિષદના અધ્યક્ષ શ્રી હર્ષ ત્રિવેદી છે. ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક કોણ છે? ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લા છે. ગુજરાતના મુખ્ય માહિતી કમિશનર કોણ છે? ગુજરાતના મુખ્ય માહિતી કમિશનર સુભાષચંદ્ર સોની છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ કોણ છે? ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ તુષાર ધોળકિયા છે. ગુજરાતના સીએમઓના સેક્રેટરી કોણ છે? ગુજરાતના સીએમઓના સેક્રેટરી અવંતિકા સિંહ છે. ગુજરાતના કૃષ્ણ ગુજરાતના કૃષિ અને પશુપાલન મંત્રી કોણ છે? ગુજરાતના કૃષિ અને પશુપાલન મંત્રી રાઘવજી પટેલ છે. ગુજરાતના ગૃહમંત્રી કોણ છે? ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી છે. ગુજરાત ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ કોણ છે? ગુજરાત ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ ધનરાજ પરિમલ નથવાણી છે. ગુજરાતના વર્તમાન લોકાયુક્ત કોણ છે? ગુજરાતના વર્તમાન લોકાયુક્ત રાજેશ શુક્લા છે. ગુજરાતના વિધાનસભાના વિપક્ષના નેતા કોણ છે? ગુજરાતના વિધાનસભાના વિપક્ષના નેતા અમિત ચાવડા છે. હવે ભારતના આપણે જોઈ લઈએ. ભારતના હાલના રાષ્ટ્રપતિ કોણ છે? ભારતના હાલના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ છે. ભારતના હાલના ઉપરાષ્ટ્રપતિ કોણ છે? ભારતના હાલના ઉપરાષ્ટ્રપતિ જયદીપ ધનખડ છે. ભારતના હાલના સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ કોણ છે? ભારતના હાલના સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ ભૂષણ રામકૃષ્ણ ગવઈ છે.
ભારતના હાલના વડાપ્રધાન કોણ છે? ભારતના હાલના વડાપ્રધાન નરેન્દ્ર નરેન્દ્રભાઈ મોદી છે. ભારતના હાલના સેબીના અધ્યક્ષ કોણ છે? ભારતના હાલના સેબીના અધ્યક્ષ તુહિન કાંતા પાંડે છે. આરબીઆઈના છવ્વીસમાં ગવર્નર કોણ બન્યા? આરબીઆઈના છવ્વીસમાં ગવર્નર સંજય મલ્હોત્રા બન્યા. હાલના રાજ્યસભાના ઉપસભાપતિ કોણ છે? હાલના રાજ્યસભાના ઉપસભાપતિ હરિવંશ નારાયણ સિંહ છે. હાલના લોકસભાના અધ્યક્ષ કોણ છે? હાલના લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલા છે. હાલના લોકસભાના સેક્રેટરી જનરલ કોણ છે? હાલના લોકસભાના સેક્રેટરી જનરલ ઉત્પલ કુમાર સિંઘ છે. હાલના ભારતીય ક્રિકેટ પુરુષ ટીમના અધ્યક્ષ કોણ છે? હાલના ભારતીય ક્રિકેટ પુરુષ ટીમના અધ્યક્ષ ગૌતમ ગંભીર છે. અધ્યક્ષ નહીં પણ કોચ કરજો, મારી ભૂલ છે. કોચ, ક્રિકેટ ટીમના કોચ ગૌતમ ગંભીર છે. હાલના ઇન્ડિયન આર્મી ચીફ કોણ છે? હાલના Indian army chief Upendra Dwivedi છે. હાલના ઇન્ડિયન નેવી ચીફ કોણ છે? હાલના Indian navy chief Dinesh Tripathi છે. રેલવે બોર્ડના એસઈઓ કોણ છે? રેલવે બોર્ડના એસઈઓ સતીશ કુમાર છે. એસએસબી ડાયરેક્ટર જનરલ કોણ છે? એસએસબીના ડાયરેક્ટર જનરલ અમૃત મોહન પ્રસાદ છે. ભારતના રાષ્ટ્રીય સુલહા સુરક્ષા સલાહકાર કોણ છે? ભારતના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ છે. ભારતના હાલના નાણાં સચિવ કોણ છે? ભારતના હાલના નાણાં સચિવ અજય શેઠ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અંગત સચિવ કોણ છે? વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અંગત સચિવ નિધિ તિવારી છે. ભારતના હાલના સીડીએસ કોણ છે? ભારતના હાલના સીડીએસ અનિલ ચૌહાણ છે. ભારતના હાલના ઓલિમ્પિક સંઘના અધ્યક્ષ કોણ છે? ભારતના હાલના ઓલિમ્પિક સંઘના અધ્યક્ષ પીટી ઉષા છે. ભારતના હાલના સીજીએ કોણ છે? ભારતના હાલના સીજીએ એસ એસ દુબે છે. ભારતના હાલના આઈબીના વડા કોણ છે? ભારતના હાલના આઈબીના વડા તપન કુમાર ડેકા છે. ભારતના હાલના એટર્ની જનરલ કોણ છે? ભારતના હાલના એટર્ની જનરલ આર વેંકટરમણી છે. ભારતના હાલના મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે? ભારતના હાલના મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમાર સિંઘ છે.
બીસીસીઆઈના હાલના અધ્યક્ષ કોણ છે? બીસીસીઆઈના હાલના અધ્યક્ષ રોજર બિની છે. તાજેતરમાં સોલિસિટર જનરલ કોણ છે? તાજેતરમાં સોલિસિટર જનરલ તુષાર મહેતા છે. હાલના નીતિ આયોગના અધ્યક્ષ કોણ છે? હાલના નીતિ આયોગના અધ્યક્ષ નરેન્દ્રભાઈ મોદી છે. હાલના આઈસીસીના અધ્યક્ષ કોણ છે? હાલના આઈસીસીના અધ્યક્ષ જય શાહ છે. હાલના યુપીએસસીના અધ્યક્ષ કોણ છે? હાલના યુપીએસસીના અધ્યક્ષ અજય કુમાર છે. હાલના ભારતના કેગ કોણ છે? હાલના ભારતના સીજીએ એટલે કેગ કોણ છે? હાલના કેગ કે સંજય મૂર્તિ છે. હાલના Chief of the Air Staff કોણ છે? હાલના Chief of the Air Staff Amarpreet Singh છે. હાલના સીઆરપીએફના ડાયરેક્ટર જનરલ કોણ છે? હાલના સીઆરપીએફના ડાયરેક્ટર જનરલ આઈપીએસ જ્ઞાનેન્દ્ર પ્રતાપસિંહ છે. હાલના બીસીસીઆઈના સચિવ કોણ છે? હાલના બીસીસીઆઈના સચિવ દેવજીત સાકિયા છે. ભારતના હાલના ગૃહમંત્રી કોણ છે? ભારતના હાલના ગૃહમંત્રી અમિત શાહ છે. ભારતના હાલના રક્ષામંત્રી કોણ છે? ભારતના હાલના રક્ષામંત્રી રાજનાથ સિંહ છે. ભારતના હાલના નાણામંત્રી કોણ છે? ભારતના હાલના નાણામંત્રી નિર્મલા સીતારમન છે. ભારતના હાલના સોળમા નાણાં પંચના અધ્યક્ષ કોણ છે? ભારતના હાલના સોળમા નાણાં પંચના અધ્યક્ષ અરવિંદ પનગઢિયા છે. ભારતના હાલના પ્રથમ મહિલા કાયદા સચિવ કોણ છે? ભારતના હાલના પ્રથમ મહિલા કાયદા સચિવ અંજુ રાખી રાણા છે. ભારતના હાલના રોના અધ્યક્ષ કોણ છે? ભારતના હાલના રોના અધ્યક્ષ રવિ સિંહા છે. ભારતના હાલના ટ્રાઈના અધ્યક્ષ કોણ છે? ભારતના હાલના ટ્રાઈના અધ્યક્ષ અનિલ કુમાર લાહોટી છે. ભારતના હાલના મુખ્ય આર્થિક સલાહકાર કોણ છે? ભારતના હાલના મુખ્ય આર્થિક સલાહકાર વી એન નાગેશ્વરન છે. ભારતના હાલના જી ઈએમના સીઈઓ કોણ છે? ભારતના હાલના જીઈએમના સીઈઓ અનિલ ભાદુ છે. ભારતના હાલના વિદેશ મંત્રી કોણ છે? ભારતના હાલના વિદેશ મંત્રી એસ જયશંકર છે. ભારતના હાલના રાજ્યસભાના વિપક્ષના નેતા કોણ છે? ભારતના હાલના રાજ્યસભાના વિપક્ષના નેતા મલ્લિકાર્જુન ખડગે છે. ભારતના હાલના લોકસભાના વિપક્ષના નેતા કોણ છે? ભારતના હાલના વિપક્ષના નેતા લોકસભાના વિપક્ષના નેતા રાહુલ ગાંધી છે. હાલના યુઆઈડી ઉદયના સીઈઓ કોણ છે? ભારતના હાલના ઉદયના સીઈઓ અમિત અગ્રવાલ છે. હાલના રાષ્ટ્રીય મહિલા આયોગના અધ્યક્ષ કોણ છે? હાલના રાષ્ટ્રીય મહિલા આયોગના અધ્યક્ષ વિજયા રાહટકર છે. બીએસએફના ડાયરેક્ટર જનરલ કોણ છે? બીએસએફના ડાયરેક્ટર જનરલ દલજીત સિંહ ચૌધરી છે. ભારતના ડીઆરડીઓના અધ્યક્ષ કોણ છે? ભારતના ડીઆરડીઓના અધ્યક્ષ સમીર વી કામત છે. હાલના વર્લ્ડ બેંકના અધ્યક્ષ કોણ છે? હાલના વર્લ્ડ બેંકના અધ્યક્ષ અજય બંગા છે. હાલના એસબીઆઈના અધ્યક્ષ કોણ છે? હાલના એસબીઆઈના અધ્યક્ષ ચલ્લા શ્રીનિવાસુલુ શેટ્ટી છે. હાલના નીતિ આયોગના ઉપાધ્યક્ષ કોણ છે? હાલના નીતિ આયોગના ઉપાધ્યક્ષ સુમન કે બેરી છે. હાલના નીતિ આયોગના સીઈઓ કોણ છે? હાલના નીતિ આયોગના સીઈઓ બીવીઆર સુબ્રમણ્યમ છે. હાલના રાજ્યસભાના સભાપતિ કોણ છે? હાલના રાજ્યસભાના સભાપતિ જયદીપ ધનખડ છે. ચાલો, thank you.